નમસ્કાર દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. આજના નવા વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, થોડા સમય પહેલાં દાંતા તાલુકાના પાડલીયા ગામની અંદર જે પોલીસ અને આદિવાસી સમાજના લોકો દ્વારા જે ઘર્ષણ થયું અને આમના સામને જે આક્રમણ થયું, પોલીસ દ્વારા આદિવાસી લોકો ઉપર લાઠીચાર્જ કર્યો, એના પછી આદિવાસીના લોકો ઉશ્કેરાયા અને પોલીસ ઉપર ઘણો બધો પથ્થરમારો ને એવું વારંવાર નાના મોટા તીર કમાન આવું હથિયારો સાથે હુમલો કર્યો અને એના કારણે લગભગ પોલીસ કર્મીઓને પણ ઈજા થઈ અને સાથે સાથે આદિવાસીના લોકોને પણ ઘણા પાંત્રીસથી ચાલીસ જેવા લોકોને ઈજાઓ પહોંચી છે અને હાલ પણ સારવાર હેઠળ રાખવામાં આવેલા છે. અને એવાની અંદર આજે તારીખ સત્તરના રોજ ચૈતર વસાવા જે ડેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય છે તે પોતાના આદિવાસી ઉપર આવો અત્યાચાર થયો છે અને એમની જે અગાઉથી જે જમીન ધરાવતા હતા, બોજો કબજો ધરાવતા હતા અને એના ઉપર અચાનક સરકાર દ્વારા, સરકારના તંત્રીઓ દ્વારા રોપાઓ રોપાઓનો ત્યાં આગળ જે રોપા ચોપવામાં આવે ત્યાં આગળ ઝાડમાં બધું ચોપવા માટે ત્યાં આગળ ગયેલા અને આદિવાસી સમાજ સાથે આદિવાસીના લોકો ત્યાં આવ્યા અને કહેવામાં આવ્યું કે કેમ તમે આ ઝાડ અહીંયા રોપવા માટે આવેલા છો, અને એમાં થોડી નાની મોટી બોલાચાલી થઈ અને એના પછી પોલીસ દ્વારા અચાનક લાઠીચાર્જ શરૂ કર્યો અને કહેવામાં આવે છે કે એવું પણ જાણવા મળી રહ્યું છે કે સૌપ્રથમ પોલીસવાળા મિત્રોએ રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા અને એના પછી આદિવાસી સમાજના લોકો વધારે ઉશ્કેરાઈ અને અચાનક જ પોલીસ લોકોના પોલીસકર્મીઓ ઉપર અચાનક આક્રમણ કરી નાખે છે અને સામસામે પથ્થરમારા અને એવું બધું થાય છે અને ઘણા બધા લોકોને ઈજા પણ પહોંચે છે. તો મિત્રો, આજને આ વિડીયોની અંદર ખાસ એ જાણવાનું છે કે ચૈતરભાઈ વસાવા આજે પાડલીયા ગામની મુલાકાતે ગયા, ત્યાં આગળ તેમના આદિવાસી સમાજના લોકોના હાલચાલ પૂછ્યા, ખબર અંતર પૂછ્યા, જે પણ લોકો પીડિત છે એમની સાર સંભાળ લીધી અને ત્યાં આગળ હજારોની સંખ્યાની અંદર આદિવાસી સમાજની સભાને પણ સંબોધન કર્યું અને શું શું કહ્યું, સરકારને પણ ચેતવણી આપી કે અમારા આદિવાસી અગાઉથી પણ જર જમીનને જંગલના માલિક છે આદિ અનાદિથી, અને અમારા લોકો સાથે આવો વ્યવહાર કરવામાં આવશે, અમારા લોકો સાથે આવી રીતે વર્તન કરવામાં આવશે તો આવનારા સમયની અંદર ગાંધીનગર પણ અમે નેપાળવાળી કરીશું, એવી પણ ખુલ્લી ચેતવણી સરકાર સામે પડકાર ફેંકી દીધો. અને એમના દ્વારા કહેવામાં આવ્યું કે સુપ્રીમ કોર્ટે પણ કીધું છે કે ના લોકસભા ના વિધાનસભા, સૌથી મોટી ગ્રામસભા, અને ગ્રામસભાની મંજૂરી સૌપ્રથમ લેવી જોઈએ કોઈ પણ સરકારી તંત્રી હોય એમના દ્વારા. તો એવી રીતે આખી સભાને સંબોધન કર્યું. આપણે સાથે મળી આખે આખું સંબોધન સાંભળી લઈએ.
કે ન લોકસભા ન વિધાનસભા, સબસે ઊંચી ગ્રામ સભા. ત્યારે આપણા મુખીએ વાત કરી કે ગ્રામ સભાનો પાવર છે. અનુસૂચિત પાંચ વિસ્તારમાં ગ્રામ સભાની પરવાનગી લેવી પડે. આ વિસ્તાર પેસા એક ઓગણીસો છન્નું અંતર્ગત આવે છે. તમારે આ કાર્યક્રમ કરવા માટે, તમારે આ પ્રકારનું પ્લાન્ટેશન કરવા માટે ગ્રામ સભાને કેમ જાણ કરવામાં નથી આવી? ગામ લોકોને કેમ નોટિસો આપવામાં નથી આવી? ગ્રામ સભાની મંજૂરી કેમ લેવામાં નથી આવી? એવા સવાલો કરતા વનકર્મીઓએ, પોલીસ અધિકારીઓએ ઉશ્કેરાઈ જઈને આપણા દસ થી પંદર આગેવાનોને પકડી પકડીને બળજબરીપૂર્વક અહીંથી પોલીસ સ્ટેશને લઈ જવા માટેના પ્રયાસો કર્યા પ્રયાસો કર્યા. ત્યારે ગામના લોકો એમને છોડાવવા માટે આગળ આવ્યા. ગામ લોકો છોડાવવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસના અધિકારીઓએ પૂર્વ આયોજિત કાવતરા મુજબ એ લોકોએ ગામના લોકોને દોડાવી દોડાવીને લાઠીચાર્જ કર્યો. હમણાં જ ગામના મુખીએ, ગામના સરપંચે, એમને ગામના પોલીસ પટેલે મને કીધું કે લગભગ બત્રીસ થી પાંત્રીસ લોકો ગંભીર રીતે ઘરે ઘવાયેલા છે, એમને ઈજાઓ પહોંચી છે અને એ લોકો પોલીસના ડરના કારણે સરકારી દવાખાનાઓમાં નથી ગયા, પણ ઔષધિઓની દવા કરે છે, દેશી દવા કરે છે અને આજે પણ એ લોકોની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. ત્યારે મિત્રો, સવાલ એ થાય છે કે આ પ્રકારની સૂચના કોણે આપી પોલીસને? કયા ભાજપના નેતાઓ પોલીસને મોકલ્યા? કયા ભાજપના નેતાઓના ઈશારે લાઠીચાર્જ થયો? કયા ભાજપના નેતાઓના ઈશારે અહીંયા સત્તાવીસ જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા? અને કયા ભાજપના નેતાના ઈશારે અહીંયા પચાસ થી પણ વધારે રાઉન્ડ ફાયરિંગ કરાવવામાં આવ્યું? આ ફાયરિંગમાં નાસભાગ કરતા ઘણી માતાઓ, ઘણા બહેનો, ઘણા વડીલો ઈજા પામેલા છે. ત્યારે સાથીઓ, આપણો આદિવાસી સમાજ એ સંવિધાન અને સંવાદમાં માનનારો છે.
આપણા લોકોએ સંવિધાનની વાત કરી, સંવાદની વાત કરી અને વન અધિકારીઓ અને પોલીસ અધિકારીઓએ એમનો સત્તાનો ઉપયોગ કર્યો. ભાજપના નેતાઓના ઈશારે આપણા લોકોને ડરાવવાનો, ધમકાવવાનો ઉપયોગ કર્યો, આપણા લોકો પર લાઠીચાર્જ કર્યો. ત્યારે આ ભાજપની સરકારને, એમના એસપી ને, એમના ડીવાયએસપી ને, એમના ડીસીએફ ને આ ચૈતર વસાવા કહેવા માંગે છે, અમે આદિવાસી લોકો સંવિધાનમાં માનનારા છે, અમે આદિવાસી લોકો સંવાદમાં માનનારા છે. અમારા આદિવાસી લોકોને તમે છંછેડ છો. અમે સંવિધાનને હવે સંવાદ સાઈડ પર મૂકીશું. એ દિવસે અહીંયા આરપારની લડાઈ થવાની છે. આ આદિવાસી સમાજનો ઇતિહાસ તમે જોઈ લેજો. આઝાદીની લડાઈમાં અમારા ગુરુ ગોવિંદજી લડ્યા છે, ભગવાન બિરસા મુંડા લડ્યા છે, ટાટિયા નાયક લડ્યા છે, ખાતિયા નાયક લડ્યા છે, ઝલકારી બાઈ લડી છે, મહારાણા પ્રતાપનો ઇતિહાસ જોજો, અમારા પૂંજા ભીલ લડ્યા છે. ત્યારે આ સરકારોને અમે કહેવા માંગીએ છીએ, દેશની આઝાદીમાં પણ ઋત્વિક નાયક જેવા લોકોએ અમારા સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરી હતી. દેશના વિકાસમાં પણ અમારા આદિવાસી સમાજે પરસેવો આપ્યો છે, લોહી આપ્યું છે. દેશના વિકાસમાં જ્યાં ડેમોની જરૂર પડી અમારા લોકો વિસ્થાપિત થયા છે. કોરિડોરની જરૂર પડી અમારા લોકો વિસ્થાપિત થયા છે. નવા નેશનલ હાઈવે બનાવવા અમારા લોકો વિસ્થાપિત થયા છે. એરપોર્ટ બનાવવા માટે અમારા લોકોએ જમીનો આપી છે. જળ, જંગલ અને જમીનો પર રહેનારો અમારો મૂળ માલિક આજે પોતાના સમાજ સાથે, આજે ગામથી, પોતાની સંસ્કૃતિથી, પોતાની પ્રકૃતિથી છીનભીન થઈ ગયો છે. આટલું બધું કર્યા પછી પણ અમારા લોકોને તમે રંજાડવાની વાત કરશો. તે દિવસે અમે તીરકાંઠા નથી ચલાવ્યા, તેર તારીખે અમે ભાલા પાલિયા નથી ચલાવ્યા, પણ અમારી માતા બહેનોને હેરાન કરવામાં આવશે. આવનારા દિવસોમાં તીર કાંઠા પણ ચાલશે ને ભાલા. અમે વિકાસના સાથે અમારે કોઈ નિસ્બત નથી, વિકાસમાં અમારે કોઈ વિરોધ નથી, પણ આદિવાસીઓના ભોગે વિકાસની તમે વાત કરો છો એને હમણાં અમે સહમત નથી. એક બાજુ આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા, અમારા લોકો આજે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ બે ટકના રોટલાઓ માટે અમારા લોકોને શહેરોમાં મજૂરી કરવું જવું પડે, અમારા બાળકોના શિક્ષણ માટે શાળામાં શિક્ષકો માટે આંદોલન કરવું પડે, સારી શાળા માટે આંદોલન કરવું પડે, પીવાના પાણી માટે આંદોલન કરવું પડે, જંગલની જમીન માટે આંદોલન કરવું પડે, અમારી ખેતીના પાકના ભાવ માટે આંદોલન કરવું પડે, અમારા યુવાનો સાથે જે અત્યાચાર થાય એના માટે આંદોલન કરવું પડે, મારી બે દીકરીઓ માટે આંદોલન કરવું પડે. ત્યારે અમે આ સરકારોને કહેવા માંગીએ છીએ, આ તમારી મનુવાદી સરકાર, આ તમારી સામંતશાહી સરકાર, આદિવાસી સમાજ હવે જાગી ગયો છે. સરકારને અમે કહેવા માંગીએ છીએ, હવે અમારો સમાજ લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ.
આગે બઢો, હાય સરકાર હાય હાય. આવેદન નિવેદન હવે અમે કરવા માંગતા નથી. તમે પડાલ ગામ, પાડલિયા ગામ સાથે જે અત્યાચાર અમે કર્યો છે, જો આવનારા દિવસોમાં જે પણ લોકો પર એફઆઈઆર થઈ છે એ એફઆઈઆર રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે પાલનપુર એસપી કચેરીનો ઘેરાવો કરીશું. એકલા નથી, તમારી સાથે આખા ગુજરાતના આદિવાસી ઉભા છે. અને જે આદિવાસીઓને બદનામ કરવાનો એમના સરકારોએ, એમના મંત્રીઓએ કર્યું છે કે આદિવાસીઓએ હુમલો કરી દીધો, આટલા પોલીસ અધિકારીઓને હુમલો કરી મારી નાખવાનો પ્રયાસ કર્યા.
એની અંદર જોયું, ચૈતરભાઈ વસાવાએ સભાને સંબોધન કરી, આદિવાસી વિસ્તારના લોકો સાથે હળીમળીને વાતચીત કરી, ખબર અંતર પૂછ્યા અને સરકારને પણ ખુલ્લી ચેતવણી આપી. અગાઉના સમયમાં ખાસ ધ્યાન રાખવાનું અને આદિવાસી સમાજના લોકોને હેરાન પરેશાન ના કરવાની પણ એક નિવેદન આપ્યું અને આવનારા સમયમાં યોગ્ય ન્યાય મળે અને જે પણ લોકો સાથે અન્યાય થયો છે એમને ન્યાય મળે એવી એમને માગણી કરી છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયોની અંદર આજની ચર્ચા. મળીએ નવી અપડેટમાં, આગળના શું સમાચાર આવે છે તો મળતા રહીશું, જોતા રહેજો આપણા વિડીયોને. બરોબર, મળીએ નવા વિડીયોમાં. જય જોહાર, જય આદિવાસી, જય માતાજી.